ahmedabad શહેરની ફરતે આવેલા ૨૦૦ ફૂટ રિંગ રોડ રસ્તાની હાલત બદતર જોવા મળી રહી છે. રામોલ ચોકડીથી સનાથલ સર્કલ સુધી રિંગ રોડ પર ઠેર ઠેર ખાડા પડ્યા હતા. રામોલ ચોકડી, અસલાલી ચોકડી અને સનાથલ ચોકડી સુધી રોડની હાલત ખરાબ થઈ છે. ઓઢા તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીની જવાબદાર તંત્ર દ્વારા વરસાદી વિરામ લીધા બાદ પણ કામગીરી શરૂ કરવામાં આવી નથી. આ રોડ પરથી રોજના હજારો વાહનો પસાર થાય છે, તેમ છતાં વરસાદી વિરામ લીધા પછી પણ રોડને પર ખાડા બુરવાનું કામ શરૂ કરવામાં આવ્યું નથી. આ રિંગ રોડ પર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના મોટા ભાગના ટ્રાફિક આ રોડ પરથી જ પસાર થાય છે, તેમ છતાં ઉબડખાબડ રસ્તાઓને વાહનો હાંકનાર લોકો મજબૂર બન્યા છે. રિંગ રોડ પર ખાડા પડવાને કારણે પીસ વર્ક પણ દરમિયાન ટ્રાફિકની પણ સમસ્યાઓ સર્જાય છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે જવાબદાર તંત્ર દ્વારા રોડ રસ્તા રિપેરિંગ કે રિસર્ફેસિંગ કરવાની કામગીરી ક્યારે શરૂ કરવામાં આવશે?
ahmedabadના જે ઔડા વિસ્તાર છે, રિંગ રોડ વિસ્તાર છે, ત્યાં રોડ રસ્તાની હાલત બદતર છે. ahmedabad જે ઔડા વિસ્તાર છે ત્યાં કહી શકાય કે હજુ સુધી પણ ગાબડા પૂરવાની કામગીરી શરૂ થઈ નથી. તમામ જે રિંગ રોડ રસ્તા પર હજુ સુધી પણ રોડ રિસર્ફસ હોય, ગાબડા પૂરવાનું હોય કે રોડને રિપેર કરવાની કામગીરી શરૂ કરવામાં નથી આવી. ક્યારે શરૂ થશે તે મોટો સવાલ છે. પ્રવીણ જાદવ, VR live news, Ahmedabad.